હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો આજે ફાઇનલી તમારા માટે એક જોરદાર એસયુવી લઈને આવ્યો છું. આ છે ગ્રાન્ડ વિટારા ડેલ્ટા મોડલ. પ્રાઇસની વાત કરવાની છે, જો તમે દસથી પંદર લાખની સારી એસયુવી કંપની ફિટિંગ સીએનજી લેવા માંગતા હોય તો બેસ્ટ છે નેક્સાની ગ્રાન્ડ વિટારા. આજે આપણે ફ્રેન્ડ્સ વિડીયો બનાવવા માટે સન્ડે ચૂઝ કર્યો છે, કેમ કે શોરૂમમાં બાકીના દિવસોમાં ટ્રાફિક હોય છે, તો સન્ડેના દિવસોમાં આ કાલે ડિલિવરી દેવાની છે. તમે જોઈ લો, આખી ગાડી કમ્પ્લીટ રાખી છે, રિબિન બાંધી દીધી છે, અંદર એસેસરીઝનું કામ પણ થઈ ગયું છે. એટલા માટે જ આજે આપણે વિડીયો બનાવવા આવ્યા છે કે સન્ડે ટ્રાફિક ના હોય, આપણે વિડીયો બનાવવામાં સારું રહે. તો ગાડીની કાલે ડિલિવરી છે, આની ફૂલ રિવ્યુ આપવાના છીએ. તો ગ્રાન્ડ વિટારા લેવા માંગતા હોય તો આજે જ આ વિડીયો પૂરો જોજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. સ્ટાર્ટ કરીએ આજની કીની વાત, તો તમને બે કી મળવાની છે એકદમ જોરદાર. આ પાછળ તમને સુઝુકીનો બેઝિંગ મળી જશે. અહીંયા ગાડી લોક અનલોક એનું બટન મળી જશે. તો તમને આવી બે કી શોરૂમમાંથી મળી જવાની છે. સ્ટાર્ટ કરીએ એના ફ્રન્ટ વ્યૂની, તો કંઈક આ રીતનો તમને ફ્રન્ટ વ્યૂ મળવાનો છે. અહીંયા તમને સ્ટીલમાં આખો સુઝુકીનો લોગો મળી જશે. અહીંયા ક્રોમ તમને સ્ટીલમાં મળી જવાની છે, નીચે પણ મળી જવાની છે. અને આ તમે જુઓ, અહીંયા નંબર પ્લેટની જગ્યા તમને આપી દીધી છે. તમને આ વ્હાઇટ કલરમાં હું બતાવું છું ગાડી. ફ્રન્ટ કંઈક આ રીતના જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તમને અહીંયા ડીઆરએલ મળી જવાના છે, તમે જોઈ શકો છો. નીચે જોવા જઈએ તો તમને ફોગ લેમ્પ પણ મળી જવાનો છે. ડીઆરએલમાં તમને ઇન્ડિકેટર પણ મળી જશે, એટલે કન્વર્ટર તમને ડીઆરએલ મળી જશે. ફ્રન્ટ કંઈક તમને આ રીતના જોવા મળશે. આખો પિયાનો ફિનિક્સ તમને આની ગ્રીલ જોવા મળશે, જોરદાર. આખી નવી જ ગાડી છે, કાલે આની ડિલિવરી છે. આગળની સાઈડ જોઈએ તો બમ્પરમાં તમને કંઈક આ રીતનું સાઇન મળી જશે, જ્યાં તમને હુક જોવા મળશે કોઈ પણ ટોઈંગ કરવા માટે. અંદરની સાઈડ તમને રેડિએટર જોવા મળશે. ગાડી દસથી પંદર લાખમાં જો સીએનજી એસયુવી લેવા માંગતો હોય તો જોરદાર તમને આની હાઇટને વેટ પણ મળી જવાનું છે. C N G company fitting Grand Vitara તમને જોવા મળશે. વાત કરીએ ટાયરની, સત્તર ઇંચના તમને ટાયર મળી જશે, કંપનીની પ્લેટ મળી જશે. એપોલોના તમને ચારેય ટાયર મળશે, એક સ્પેર વ્હીલ પણ મળી જવાનું છે અને ચારે ચાર તમને ડિસ્ક બ્રેક આમાં મળવાની છે. કોઈ પણ શોરૂમમાંથી આપણે ગાડી લઈ લીધી છે, આજ નહીં કોઈ પણ ગાડી, તો એમાં આપણા ઘણા બધા બચતના આઈડિયા જોતા હોય છે. પણ તમને હું મેન આઈડિયો આપી દઉં ફ્રેન્ડ, કે તમે કંપનીનો ઇન્સ્યોરન્સ લેતા હોય તો તમે વચ્ચેથી થર્ડ પાર્ટી હોય છે, તમે કમિશન મારતા હોય છે. જો તમારે કમિશન ન આપવું હોય તો સારામાં સારું આઈઆરડીઆઈ રજિસ્ટ્રેશન એકો ઇન્સ્યોરન્સ કંપની છે, એમાંથી તમે ઇન્સ્યોરન્સ લેશો તો તમને ઘણા બધા ફાયદા થવાના છે, તમારા પૈસા બચવાના છે અપ ટુ છત્રીસ હજાર સુધીના. એ છત્રીસ હજાર સુધીમાં તમે કારની સારામાં સારી એસેસરીઝ લગાવી શકો છો, ફ્યુલ પુરાવીને તમે ફરવા પણ જઈ શકો છો ફ્રેન્ડ્સ. લાખો ઇન્ડિયન્સ આની પર ટ્રસ્ટ કરે છે. ત્રણ લાખ કારના ઓલરેડી ક્લેમ સારા એવા પાસ કરાવી દીધેલા છે. એકો ઇન્સ્યોરન્સ એકદમ ટ્રસ્ટેબલ કંપની છે ફ્રેન્ડ્સ. આ ઇઝી પ્રોસેસ છે, ઇન્સ્યોરન્સ લેવા માટેની ત્રણ સ્ટેપની હું તમને સમજાવી દઉં. એપ ડાઉનલોડ કરીને તમે એમાં રજીસ્ટ્રેશન કરવાનું છે, ડિટેલ બધી ફોલો ફિલઅપ કરવાની છે, પછી નેક્સ્ટ સ્ટેપમાં ફોટોઝ અપલોડ કરવાના છે અને એને સબમિટ કરી દેવાના છે. ચોવીસ કલાકમાં એના ક્લેમ હેન્ડલરનો તમને સામેથી કોલ આવી જશે અને twenty four by seven claim assistant. G S T registration garage પર જઈને તમારી ગાડીનો તમે ક્લેમ કરાવી શકો છો ફ્રેન્ડ્સ. વધારે ડિટેલ માટે તમારે શું કરવાનું છે? ડિસ્ક્રિપ્શનમાં જવાનું છે, એકો ઇન્સ્યોરન્સની લિંક આપેલી છે, ત્યાં ક્લિક મારીને ફિલઅપ કરી લો અને આજે જ એકો ઇન્સ્યોરન્સ પાસ કરો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે તમને ઓવીઆરમાં ઇન્ડિકેટરની સાઇન પણ મળી જશે, જોયું ને તમે ફ્રેન્ડ્સ? તો સારામાં સારી ગ્રાન્ડ વિટારા સારા પ્રાઇઝમાં તમને મળવાની છે. આગળ તમને લુકમાં કંઈક આ રીતના દેખાવાની છે. કાલે જ આની ડિલિવરી છે એટલે રિબિન પણ મારી દીધી છે ફ્રેન્ડ્સ. વાત કરીએ ગ્રાઉન્ડ ક્લિયરન્સની તો બસો દસનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ તમને આમાં જોવા મળશે. સારામાં સારી ગાડી તમને ગ્રાન્ડ વિટારા જોવા મળશે. પાછળની વાત કરી લઈએ, આની રિયરની વાત કરીએ તો આ રીતનો આનો લુક તમને જોવા મળશે. તમને અહીંયા સુઝુકીનું બેઝિંગ મળી જશે, ગ્રાન્ડ વિટારાનું બેઝિંગ મળી જશે અને મેન વસ્તુ આમાં કનેક્ટિંગ લાઇટ મળશે. તમે બ્રેક મારશો કે ગાડી ચલાવશો ને એટલે આખી ગાડીની લાઇટ આ કનેક્ટિંગ છે. તમને સ્પોઇલર પણ મળી જશે. સીએનજી ગાડી છે તો સીએનજીનો લોગો મળી જશે. શાર્પ એન્ટેના તમને મળી જવાનો છે. વાત કરીએ તો સિલ્વરનું સિલ્વર કલરમાં તમને બમ્પર મળી જશે. સેન્સર પણ તમને મળી જશે, જે રિવર્સ તમે પાર્કિંગ સેન્સર કેમેરા પણ મળી જશે. મેન વસ્તુ તમે અહીં જોઈ લો ફ્રેન્ડ્સ, ઇન્ડિકેટર સાઇન છે, રિવર્સ ગાડી લેતા હોય તો એની પણ સાઇન છે ને રિફ્લેક્ટર, આ બધું તમને મળી જવાનું છે ખાલી તેર લાખ ને પચાસ હજારની ગાડીમાં ને એ પણ ગ્રાન્ડ વિટારામાં. આનું બધું ઇન્ટિરિયર લક્ઝરી છે ફ્રેન્ડ્સ, જે પંદરથી વીસ લાખની ગાડીમાં આવે એ બધું આમાં આપી દીધેલું છે. તો જોરદાર તમને રિયર વ્યૂ જોવા મળવાનો છે. પાછળ વાઇપર મળતું નથી ફ્રેન્ડ્સ, પણ તમને બાકી ઘણું બધું આમાં જોવા મળે છે. તમને આમાં શાર્પ એન્ટેના પણ આપી દીધું છે. પાછળનો લુક તમે જુઓ ને ફ્રેન્ડ્સ તો એકદમ લક્ઝરી પ્રીમિયમ લુક આપી દીધો છે ગ્રાન્ડ વિટારાએ. ઓછા બજેટમાં તમામ ફંક્શન તમને આ ગાડીમાં જોવા મળવાના છે. વાત કરીએ તો ફ્યુલની, તો આમાં તમને પેટ્રોલ પિસ્તાલીસથી પચાસ લીટરની કેપેસિટીવાળું ફ્યુલ ટેન્ક મળવાનું છે. ચારેય ડિસ્ક બ્રેક તમને મળવાના છે ફ્રેન્ડ્સ. બ્લેક ગાડી છે, સાઈડમાં તમને રૂફ રીલ બ્લેક મળી જવાની છે. ટોપ મોડલમાં પણ સનરૂફ તમને મળી જશે, જે બાવીસ લાખની એપ્રોક્સિમેટ પ્રાઇસમાં પડવાની છે. આ મોડલ છે તમને સાડા તેર લાખમાં જોવા મળે છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમામ ફંક્શન આમાં આવી જાય છે અને કંપની ફિટિંગ સીએનજી પણ તમને જોવા મળે છે. કરીએ અને પાછળના બૂટની તમે જુઓ, ઘણી બધી સ્પેસ તમને આમાં જોવા મળે છે ફ્રેન્ડ્સ. વાત કરીએ તો ત્રણસો ને વીસ લીટરનું બૂટ જોરદાર તમને જોવા મળે છે. સીએનજી છે તો અહીંયા તમને સીએનજીનો લોગો પણ જોવા મળી જશે. અહીંયા લાઇટ આપી દીધી છે, કોઈ એવી જગ્યાએ તમે ઊભા હોય ને તમારે બૂટ ખોલવું હોય તો તમને કોઈ તકલીફ ન પડે. તો ગ્રાન્ડ વિટારામાં બહુ ધ્યાન આપવામાં આવ્યું છે, બહુ લેટેસ્ટ ફંક્શન આમાં આપી દીધા છે ફ્રેન્ડ્સ. તો આપણે જોઈએ અંદરની ફેસિલિટી જોઈ લઈએ કેવી આપેલી છે. વાત કરીએ ડોરની તો તમે જુઓ, અહીંથી પણ લોક અનલોકનું બટન તમને બંને ડોરમાં જોવા મળી જશે. તો ફ્રેન્ડ્સ, વાત કરીએ ગ્રાન્ડ વિટારાના ઇન્ટિરિયરની. મેં તમને પહેલાં પણ કીધું, વીસ પચીસ લાખની જે ગાડીઓ આવે છે ને એસયુવી, એ ખાલી દસથી પંદર લાખના બજેટમાં તમને બધી ફેસિલિટી મળવાની છે. તો અંદરનું ઇન્ટિરિયર તમે જોઈ લો ફ્રેન્ડ્સ, જોરદાર આનું ઇન્ટિરિયર, પ્રીમિયમ ઇન્ટિરિયર તમને આપી દીધું છે. તમને સ્ક્રીન પણ મળી જાય છે, એસી વેન્ટ પણ મળી જાય છે અને સ્ટાઇલિશ આનું ડેશબોર્ડ તમને જોવા મળે છે. આ ગાડીની ડિલિવરી છે, કસ્ટમરે બધું કવર ને એસેસરીઝ બધું કરાવી લીધું છે, એટલા માટે આખી ગાડી કમ્પ્લીટ છે. ખાલી આની ડિલિવરી જ લેવાની છે કાલે. તમે જુઓ, જોરદાર આખું સ્ટાઇલિશ તમને આનું ઇન્ટિરિયર જોવા મળશે ને એ પણ ડાર્કમાં. તમે દરવાજામાં જોશો ફ્રેન્ડ્સ, તમને હું ડોર બતાવી દઉં. ડોરમાં પણ લેધર ફિનિશિંગ આખું જોરદાર તમને જોવા મળશે, જેમાં મિરર અપડાઉન કરવામાં આખું આપી દીધેલું છે. તમે જુઓ, ડોર ઓપન ને ક્લોઝ કરવા માટે આખું ક્રોમ ફિનિશિંગ તમને જોવા મળશે. નીચે તમને બોટલ હોલ્ડર પણ આપી દીધું છે અને સ્પીકર પણ તમને ત્યાં આપી દીધું છે. તમે ખાલી એના એસી વેન્ટ જોઈ લો ફ્રેન્ડ્સ, બહુ જોરદાર એસી વેન્ટ જોવા મળશે. સ્ક્રીન મળી જશે. આપણે રિફ્લેક્ટર ઇન્ડિકેટર, જે ચારે ઇન્ડિકેટર થાય છે એની અહીંયા બટન જોવા મળશે. બાકી એસી વેન્ટ બહુ જોરદાર છે. મેન્યુઅલમાં તમને આ ગાડી મળવાની છે. પ્રાઇઝની વાત કરું તો ફ્રેન્ડ્સ, આ ગાડી તમને સાડા તેર લાખની આસપાસ મળી જવાની છે આ તમામ ફંક્શન સાથે. વાત કરીએ સ્ટેરિંગની તો તમે આટલા બધા આપને કંટ્રોલ જોવા મળશે ગ્રાન્ડ વિટારામાં. તમે જોઈ શકો છો, આ મોડ આપી દીધેલા છે, વોલ્યુમના છે, અહીંયા સાયલેન્ટ કરી શકો છો. અહીંયા તમને સુઝુકીનો બેઝિંગ મળી જવાનું છે. રીસેટ ને સેટ માટેનો ઓપ્શન તમને જોવા મળશે. કેન્સલનું બટન આપી દીધેલું છે. વાત કરીએ, તમે જુઓ એનું ક્લસ્ટર, જોરદાર ક્લસ્ટર છે. ડોર ઓપન છે તો એનું પણ સાઇન તમને બતાવે છે. અને ફ્રેન્ડ્સ, આમાં તમને એન્જિન પુશ સ્ટાર્ટ બટન તમને અહીંયા જોવા મળી જાય છે. તો જોરદાર આ વેરિયન્ટ તમને ઓછા બજેટમાં મળવાનું છે. વાત કરીએ તો તમને મેન્યુઅલ ગેર મળી જશે. આમાં ફાઇવ સ્પીડ ગેર આપેલા છે, એક રિવર્સ આપેલું છે. એસી વેન્ટ જોરદાર છે. તમને હેન્ડરેસ્ટ પણ જોવા મળશે, એમાં પણ ઘણી બધી સ્પેસ જોવા મળશે. આ ફાઇવ સીટિંગ છે ફ્રેન્ડ્સ, તમે પાછળ પણ જોઈ શકો છો. ફાઇવ સીટિંગમાં બેસવા માટે જોરદાર સ્પેસ પણ ગ્રાન્ડ વિટારામાં તમને મળી જાય છે. તમારા ડોક્યુમેન્ટ રાખવા માટે તમને અહીંયા જગ્યા ઘણી બધી મળી જશે ફ્રેન્ડ્સ. તો ઓછા બજેટમાં એસયુવી લેવા માંગતા હોય ને એ પણ કંપની ફિટિંગ સીએનજી, તો તમારા માટે બેસ્ટ છે. આપણે ઇન્ડિયન પબ્લિક માટે ગ્રાન્ડ વિટારા. ઘણા બધા ફંક્શન છે, હું તમને હું ગાડી સ્ટાર્ટ કરીને બતાવી દઉં ફ્રેન્ડ્સ. પણ આપણે ગાડી સ્ટાર્ટ કરવી હોય ત્યારે તમને આ રીતના ઇન્ડિકેશન પણ આપી દેશે. આપણે સ્ટાર્ટ કરીએ તો કંઈક આ રીતના તમને આખું ક્લસ્ટર જોવા મળશે ડિજિટલ. જોરદાર પ્રાઇઝમાં તમને આ બધી તમામ સુવિધા મળવાની છે. એકદમ સીએનજી ગાડી છે, એકદમ સાયલેન્ટ ગાડી છે, આખી બ્લેક તમને ડેશબોર્ડ જોવા મળશે, લક્ઝરી ફીલ કરાવશે. આનું ટચ સ્ક્રીન તમને જોવા મળશે ફ્રેન્ડ્સ, આખું બ્લૂટૂથ વાળું છે, તમામ ફંક્શન તમને આમાં જોવા મળશે. તો ઓછા બજેટમાં આખી લક્ઝરી ફીલ કરાવતી ગાડી એટલે ગ્રાન્ડ વિટારા. આ ડ્રાઈવર સાઈડનો ડોર છે, તમને એટલા ફંક્શન જોવા મળી જાય છે, તમે જોઈ લો ફ્રેન્ડ્સ.
આખું ફિનિશિંગ વાળું કામ છે, જોરદાર. લોક અનલોકમાં પણ તમને ક્રોમ ફિનિશિંગ જોવા મળી જશે. તમને સ્પીકર પણ અહીંયા જોવા મળશે, ચાર સ્પીકર આવશે. વાત કરીએ આના એરબેગની તો તમને આમાં સેફટી માટે બે એરબેગ આપેલા છે. વાત કરીએ તો પાછળ પર તમને ઘણી સ્પેસ જોવા મળી જશે. તમે જુઓ, ઓછા બજેટમાં ગ્રાન્ડ વિટારામાં તમને હેન્ડરેસ્ટ મળી જાય છે, એ પણ ત્રણેય સીટ ઉપર. અહીંયા જોવા જઈએ તો એક તમને હેડરેસ્ટ મળી જાય છે. તો સારી ફેસિલિટી તમને મળી જાય છે આ વેરિયન્ટમાં. પાછળ પણ તમને એસી વેન્ટ જોવા મળશે, ચાર્જિંગના પોઈન્ટ આપેલા છે. તો સારી ફેસિલિટી તમને ઓછા બજેટમાં મળવાની છે. તો સારી ગાડી તમને મળવાની છે ફ્રેન્ડ્સ, ગ્રાન્ડ વિટારા. તમે કંઈક લુક જોઈ શકો છો. સાડા તેર લાખમાં તમામ ફંક્શન સાથે ગાડી મળવાની છે, એકદમ પ્રીમિયમ એસયુવી. જો તમારું બજેટ દસથી પંદર લાખ હોય તો ડેલ્ટા મોડલ બેસ્ટ છે. તમામ ફંક્શનવાળી ગાડી તમને જોવા મળશે. આમાં પુશ બટન મળી જશે. અંદરનું ઇન્ટિરિયર તમને પાછું બતાવી દઉં ફ્રેન્ડ્સ, કંઈક આ રીતનો તમને લુક જોવા મળશે, લક્ઝરી. આ હતી નેક્સાની ગ્રાન્ડ વિટારા. મેં તમને પહેલાં પણ કીધું, તમારું બજેટ ખાલી દસથી પંદર લાખનું હોય, તમામ ફંક્શન તમારે જોઈએ છે, પુશ બટન જોઈએ છે, કંપની ફિટિંગ સીએનજી જોઈએ છે, સત્તર ઇંચના એલોય વ્હીલ જોઈએ છે, અંદર ઇન્ટિરિયર તમારે લક્ઝરી જોઈએ છે, તો તમારા માટે બેસ્ટ છે ગ્રાન્ડ વિટારા. આની ડિલિવરી કાલે જ છે. તો જે પણ કસ્ટમરે લીધી છે તો એને બહુ સારી ગાડીની ડીલ મળી છે. કંપની ફિટિંગ સીએનજી ને પણ લક્ઝરી એસયુવી ગાડી તો કે ગ્રાન્ડ વિટારા. તમામ ફંક્શનની આપણે વાત કરી, જોરદાર ગાડી મળવાની છે. તો આવા જ વીડિયો માટે કોમેન્ટ કરો, K D moto like and subscribe.